Gujarat ની અત્યાર સુધીની સૌથી મોટી ખબર, રાજકોટના કાલાવડ રોડ પર આવેલા ગેમ ઝોનમાં વિકરાળ આગ લાગી છે. ભીષણ આગની વચ્ચે કેટલાય લોકો જે શનિવારે સાંજે મનોરંજનના હેતુસર ગેમ ઝોનમાં ગયા હતા તેઓ ફસાઈ ગયા છે. અત્યાર સુધીની માહિતી પ્રમાણે 15થી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને 7 જેટલા લોકોના મોત થયાની પ્રાથમિક વિગતો સામે આવી રહી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંવેદના વ્યક્ત કરી છે અને ઘટનાની તપાસના આદેશો પણ આવ્યા છે. રાજકોટમાં ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આ આગ એટલી ભયંકર હતી કે તેમાં 7 લોકોના મોત થયાના પ્રાથમિક રીતે સમાચાર મળ્યા છે. મળતી માહિતી પ્રમાણે હજુ પણ મૃત્યુઆંક વધવાની શક્યતા છે. રાજકોટ શહેરના કાલાવડ રોડ પર આવેલા TRP ગેમ ઝોનમાં ભીષણ આગ લાગી. શનિવારે સાંજે ફાયર વિભાગ દ્વારા 8 જેટલા ફાયર ફાઇટર મોકલવામાં આવ્યા, સાથે જ મેજર કોલ જાહેર કરાયો. 15થી વધુ બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો ભીષણ આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા દૂર સુદૂર સુધી દેખાતા હતા. પ્રાપ્ત વિગતો મુજબ 6 બાળકો અને તેમના માતા પિતા ગેમ ઝોનની અંદર ફસાયા છે. આગમાં ગેમ ઝોનનો સંપૂર્ણ સામાન બળીને ખાખ થઈ ગયો. ગેમ ઝોનમાં વિકરાળ આગ લાગતા સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને 12થી 15થી લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. આ દુર્ઘટનામાં મૃત્યુઆંક વધવાની શક્યતાને હજુ પણ નકારી શકાતી નથી. દુર્ઘટનાની જાણ થતાં જ મુખ્યમંત્રીએ સંવેદના વ્યક્ત કરવા સાથે પૂરી ઘટનાની જાણકારી મેળવી તપાસના આદેશો આપ્યા છે. આ સમાચાર અમો આપને વધુ અપડેટ કરતા રહીશું.
આપ સૌ જોઈ શકો છો, આગનું કારણ જાણવા મળ્યું નથી, પણ અંદર એક ડેથ થયેલું છે. હજી બીજાને તપાસ કરે છે ફાયર બ્રિગેડ અને પોલીસ બધા, અને સતત ચાલુ છે કામગીરી. એટલે હવે તપાસના અંતે ખબર પડશે બીજા ડેથ.
રમેશભાઈ, 3 લોકો મૂંઝાયા હોવાની વાત સામે આવી રહી છે અત્યારે.
ત્રણ લોકોની વાત નથી, હજી એકાદ ડેથ થયું છે ને એકાદું હજી અંદર જાણવા મળશે. તો તપાસ ફાયર બ્રિગેડ પણ કરે છે અને પોલીસ પણ કરે છે અને ચોક્કસ ચોક્કસ તેની તપાસ થશે અને જવાબદાર લોકો ઉપર
જવાબદાર સામે પગલાં લેવાશે. જવાબદાર
રમેશભાઈ, ઉનાળાનો સમય છે, આવા ગેમ ઝોનની અંદર નાના બાળકોને લઈને પરિવારજનો જતા હોય છે, આવી ઘટનાઓ ન બને એના માટે કોઈ સૂચના?
ચોક્કસ પગલાં લેવા. ચોક્કસ એના માટે ફાયર બ્રિગેડ સાથે અમે ચર્ચા કરી, કમિશનર સાથે પણ, કલેક્ટર સાહેબ પણ અમારા સંપર્કમાં છે અને અમે પૂરેપૂરી એમાં તપાસ કરી અને જેની જવાબદાર લોકો ઉપર પગલાં લેવાનું.
તમને શું માહિતી મળી?
કલેક્ટર સાહેબે તમને
કોની બેદરકારી કહેવાય? તમે શું માનો છો, કોર્પોરેશનની બેદરકારી કહેવાય કે સંચાલકોની?
આ અકસ્માત છે એટલે બેદરકારીનું તો આપણે એમાં
અકસ્માતમાં પણ ક્યાંક કાળજી ન લેવાની હોય તો જ અકસ્માતના પરિણામે છે.
બેદર
આપણે વાહન અકસ્માત જોતા હોય કે કોકનો વાંક હોય તો જ વાહન અકસ્માત થાય, એમને તો અકસ્માત ન થાય.
આ પ્રકારના ગેમ ઝોનોમાં ચેકિંગ નથી થતું.
ના, બધી પરમિશનો તો બધી આ જાણવા મળી કે લીધેલી છે, પણ ફાયરની સુવિધા નહીં હોય એ હવે અત્યારે તપાસના અંતે બધો ખ્યાલ આવશે.
સુવિધા નથી.
એટલે આમાં તો હવે હું શું કહી શકું? હવે તમે
તમે
અગાઉથી તપાસ થવી જોઈએ એવું લાગે છે?
રમેશભાઈ, ગંભીર વાત છે કે બાળકો ફસાણા છે, બાળકોના મોત થયા છે, કેમ કે બોડી એક તો અમારી સામે છે.
ટીઆરપી ગેમિંગ ઝોનમાં જે આગ લાગી છે, અમુક કેઝ્યુઅલ્ટીઝ થઈ છે એવી માહિતી છે. અત્યારે આગ હોલવાનું કામ ચાલે છે અને એકવાર આગ હોલવાનું કામ બંધ થઈ જાય અને પછી બધું ઠંડુ થઈ જાય પછી એની અંદર જઈને તપાસ કરીએ કે એના અંદર કેટલી કેઝ્યુઅલ્ટીઝ છે અને સાથે સાથે એની પણ તપાસ થશે કે આ આગ કેવી રીતે લાગી છે અને બીજા જે બી જેટલા બી ગેમિંગ ઝોન છે એને એહતિયાતના તૌર પે અત્યારે બંધ કરવાનું મેસેજ આપી દીધા છે અને એ બધા ગેમિંગ ઝોનની ઓડિટ કરવામાં આવશે અને આ જે કારણો ત્યાંથી જાણવા મળશે એ પછી એનો કરેક્શન લઈ બાકી ઓડિટ કોણ.
સૌથી મોટો સવાલ, કેટલા લોકોના આજે મૃત્યુ થયા છે સર?
આપ જોઈ રહ્યા છો કે અત્યારે આ આગ હોલવાનું કામ ચાલી રહ્યા છે, અંદર જઈ શકતા નથી. એકવાર બધું ઠંડુ થઈ જાય પછી અંદર જઈને.